સુરત શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે અ, બપોરના અ, સાંજના સમયમાં પાંચ સા- વાગ્યાની આસપાસ એક હત્યાનો બનાવ બન્યો હતો. આ ઘટનામાં મરણ જનાર અ, અરુણ પાટીલ છે, એ એના બે મિત્રો સાથે બેઠેલો હતો. અ, એના જે પરિચિતમાં છે, એ એકનું નામ દેવીદાસ અ, સુખદેવ અ, કરીને છે, દેવીદાસ ઉર્ફે ડેવિડ, અને બીજાનું નામ છે સની હલવાઈ. આ બંને અ, જણાએ થઈ અને અરુણ પાટીલની હત્યા નિપજાવી હતી. અ, કોઈ અ, અગમ્ય કારણસર બંને વચ્ચે કોઈ અ, ઝઘડો થયા હોવાનું જાણવા મળ્યું છે અને એ બાબતની પોલીસ અત્યારે તપાસ કરી રહી છે. જે આરોપીઓ છે એને અમે આઈડેન્ટિફાઈ કરી અને એ લોકોને હસ્તગત કરવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે અને જે અ, ભોગ બનનાર છે એનું પોસ્ટમોર્ટમનું કરાવડાવી કામગીરી અને બાદમાં અમે આગળની કાર્યવાહી કરીશું.